અનંત પટેલને પોતાના જ ઘરમાં નજર કેદ કરવામાં આવ્યા છે. આદિવાસી યુવા જયેશ તડવી અને સંજય તડવી સાથે થયેલા અન્યાયની સામે સાચો ન્યાય મેળવવા માટે કેવડિયા ખાતે તેઓ જવાના હતા. જો કે પોલીસ દ્વારા ધારાસભ્ય અનંતભાઈ પટેલના ઘરમાં જ તેમને ડિટેન કરી દેવામાં આવ્યા છે. કેવડિયામાં આદિવાસી બે યુવાનોને જયેશ તડવી અને સંજય તડવીનો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમમાં જવાનું હોવાથી ધારાસભ્ય અનંત પટેલને રાત્રેથી જ તેમના ઘરે જ નજરકેદ કરી દેવામાં આવ્યા હતા. તેર ઓગસ્ટના દિવસે કેવડિયા ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો. જો કે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમમાં ધારાસભ્ય અનંતભાઈ પટેલ નહીં જઈ શકે તેના માટે તેમના જ ઘરમાં તેમને કેદ કરી અટકાવી દેવામાં આવ્યા છે.
રાઈટ સાઈડ મને કે સાહેબ યાદ કરતા આનો સુનિલ, એને કંપનીમાં કરંટ લાગીને મરી ગયો. હવા એ લોકોએ કાર્ડિયાક એટેક બતાવ્યો, શરીર કાળું પડી ગયેલું બધું. એમના મા બાપને એ જ થયેલો. એક નવસારી હતા, એમને કીધું તો જોયા તો ખરેખર કરંટ તો ઉતરતો જ હતો. પછી કઈ કંપનીવાળા માયના અમારે જે નવસારી હતા, એમને કીધું તો જોયા તો ખરેખર કરંટ તો ઉતરતો જ હતો. પછી કઈ કંપનીવાળા માયના અમારે જે
ધારાસભ્ય અનંત પટેલને હાઉસ એરેસ્ટ કરાયા.
એ લોકોએ કાર્ડિયાક એટેક બતાવ્યો,
ધારાસભ્ય અનંત પટેલને પોતાના ઘરમાં જ નજરકેદ કરાયા, કારણ કે તેર ઓગસ્ટે કેવડિયા ખાતે
પડી ગયેલું બધું. મા બાપને એ જ થયેલો. રાઈટ સાઈડ મને કે સાહેબ યાદ કરતા
જયેશ તડવી અને સંજય તડવીના શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં જવાનું હોય અને ધારાસભ્ય અનંત પટેલ દ્વારા જાહેરાત કરી હતી કે ધારાસભ્ય અનંત પટેલ બંને આદિવાસી યુવાનોને ન્યાય અપાવવા માટે જશે.
નવસારી હતા, એમને કીધું તો જોયા તો ખરેખર કરંટ તો ઉતરતો જ હતો. પછી કઈ કંપનીવાળા માયના અમારે જે સુનિલ, એને કંપનીમાં કરંટ લાગીને મરી હવા એ લોકોએ કાર્ડિયાક એટેક બતાવ્યો, શરીર કાળું પડી ગયેલું બધું.
આદિવાસી દરેક આગેવાનોને પોતપોતાના ઘરે અથવા રસ્તામાં ડિટેન કરી અને હાઉસ એરેસ્ટ પણ કરાયા છે.
એમના મા બાપને એ જ થયેલો. રાઈટ સાઈડ મને કે સાહેબ યાદ કરતા.